શ્રીમદ રાજચંદ્ર મિશન રિસર્ચ સેન્ટર દ્વારા આજથી ધરમપુર ખાતે મેગા મેડિકલ કેમ્પનું ભવ્ય પ્રારંભ શ્રીમદ રાજચંદ્ર મિશનના પૂજ્ય ગુરુદેવ રાકેશજી તથા ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું, જેમાં આજે પ્રથમ દિવસે નિઃશુલ્ક રોગોની સારવાર માટે સેંકડો લોકોની જનમેદની ઉમટી હતી. જોકે તમામ લોકોને યોગ્ય રીતે સારવાર અને નિદાન મળે માટે દસ જેટલા રજીસ્ટ્રેશન ટેબલો લગાવવામાં આવ્યા. સાથે સાથે ત્રણસોથી વધુ સ્વયંસેવકો સેવામાં ઉપસ્થિત રહ્યા હતા અને અહીં મેડિકલ કેમ્પમાં આંતરરાષ્ટ્રીય સ્તરેથી મોટી સંખ્યામાં આવેલા તબીબો મેડિકલ કેમ્પમાં માત્ર સેવા આપવા માટે આવ્યા હતા. તેઓ દર્દીઓને તપાસી સારવાર આપી તેમનો હેતુ સિદ્ધ થયો હોવાનો સંતોષ વ્યક્ત કરતા જોવા મળ્યા.
શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા તારીખ એક જાન્યુઆરીથી સાત જાન્યુઆરી સુધી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે અમે તમને બતાવી રહ્યા છે કે જે મેડિકલ કેમ્પનું આયોજન છે, કેટલા લોકો આવી રહ્યા છે, કઈ રીતનું આખું આયોજન છે અને તમામ પ્રકારની જે જાણકારી છે એ આપણે અહીંના જે ઇન્ચાર્જ છે બીજલબેન, એમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું. આપણી જોડે જોડાયા છે બીજલબેન. બીજલબેન, સ્વાગત છે તમારું. ખાસ કરીને ધરમપુરની અંદર પ્રથમવાર આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન થવા જઈ રહ્યું છે અને આજથી શરૂઆત થઈ છે. આજે પ્રથમ દિવસ છે, લોકોનો કેવો પ્રતિસાદ છે, કેટલા લોકો આવ્યા છે અને કઈ રીતનું આખું આયોજન છે?
આ આયોજન અ, પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજીના પ્રેરણાથી અ, થયું છે. આગળ મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ કર્યા છે, પણ આમાં અમારી પાસે ડૉક્ટર્સની જે સંખ્યા છે એમાં એનઆરઆઈ વર્ગ વધારે છે, એટલે આ સ્કેલનો કેમ્પ પહેલો છે. ચોક્કસ આપે જેમ કીધું તેમ લગભગ બસોથી વધારે ડૉક્ટર્સ છે, જેમાં ફિફ્ટી પર્સન્ટ તો એનઆરઆઈઝ છે અને બીજા ઘણા ટોપ સિટીઝ મુંબઈ, Ahmedabad, રાજકોટ, બરોડાથી નામાંકિત ડૉક્ટર્સ ત્યાંથી પણ છે. અ, લગભગ આજે તમે ટોળું જુઓ છો, હજારોની સંખ્યામાં પેશન્ટો અ, ધરમપુર, કપરાડા, ડાંગ, આવા અમુક લોકો મલા અ, બોમ્બેથી પણ આવ્યા છે, અમુક Ahmedabad, રાજકોટથી પણ. એટલે કઈ રીતે સોશિયલ મીડિયામાં સ્પ્રેડ થયું હશે અને સુપર સ્પેશિયલિસ્ટ ડૉક્ટર આવવાના હતા, એટલે ઘણા પેશન્ટ્સ સેકન્ડ, થર્ડ ઓપિનિયન માટે પણ અહીંયા આવી રહ્યા છે. તો એ લોકોને એક કે બે વધુ વધારે સ્પેશિયાલિટીમાં બી જવાનું હોય તો એ લોકો ત્યાં જાય છે, ટ્રીટમેન્ટ લે છે અને ત્યાંથી કાઉન્સેલિંગ સેક્શનમાં જાય છે. કાઉન્સેલિંગ સેક્શનમાંથી એ લોકોને ડેટ આપવામાં આવે છે. જે લોકો ઇમરજન્સી છે એ લોકો માટે અમે આ સાત દિવસ રાખ્યા છે. જેને ઇમરજન્સી નથી એ લોકોને આઠ આઠમી તારીખ પછીની ડેટ આપવામાં આવશે. અત્યારે જોતા એવું લાગે છે અમારું બે ત્રણ મહિના સુધી હોસ્પિટલ ફૂલ જવાની છે.
My name is Dhaval Gelani. હું સિડનીથી આવું છું અને I am the director of intensive care unit at the one of the largest private hospitals in Australia. એની સાથે
ધવલભાઈ, અહીંયા આવવાનું જે મેઇન પર્પઝ છે, શું પર્પઝ છે? ખાસ કરીને મોટાભાગના ડૉક્ટરો અહીંથી સેવા આપવા માટે એબ્રોડ જતા રહેતા હોય છે અને ધરમપુરની અંદર જે મેગા મેડિકલ કેમ્પ છે ત્યાં આગળ આવવાનો શું પર્પઝ છે અને કેટલો આનંદ છે તમને અહીં આવ્યા બાદ?
અહીંયા આવીને મને એક અનોખો આનંદ થયો છે, એક અનોખો સંતોષ થયો છે. નિસ્વાર્થ ભાવે આટલા ગરીબ અને આદિવાસી પ્રજાની સેવા કરવાથી, એમના રોગો દૂર કરવાની, એમનું ક્વોલિટી જીવનની ઇમ્પ્રૂવ કરવાની અને સૌથી વધારે એમના મોઢા પર જ્યારે સારા થયા પછી સ્મિત મળે છે, એનો આપણે જે સંતોષ થાય છે એ કોઈ પ્રકારની નાણાં કે કમ્ફર્ટ તમે ન કરી શકે. એ લોકોના એ લોકો એ લોકોના આંખમાં તમારી પ્રત્યે જે ગ્રેટિટ્યૂડનો ભાવ હોય છે, એ જે સંતોષ થાય છે, એનાથી આપણા આત્માને શાંતિ મળે છે અને રાત્રે એક સરસ ઊંઘ આવે છે કે મને થાય કે મેં મારા દેશ માટે, મેં મારી કોમ્યુનિટી માટે, મેં મારા દેશવાસીઓ માટે એ કાંઈક સારું કામ કર્યું, જેને કારણે એ લોકોની જિંદગીમાં સુધારો થાય અને મને પોતાને આત્મસંતોષ થાય.
ખાસ કરીને આ જે વિચારોના બીજ છે એ કેવી રીતે રોપાયા છે તમારી અંદર અને ત્યાંથી તમે અહીંયા આવ્યા?
વિચારોના બીજ રોપાયા છે. આ શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરનું જે મિશન સ્ટેટમેન્ટ છે, સર્વ અધર સેલ્ફલેસલી અથવા તો બધાની નિસ્વાર્થ ભાવે સેવા, પૂજ્ય ગુરુદેવ શ્રીના માર્ગદર્શન અને પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્રજીનો યોગ બળથી, એમના આકર્ષણથી, એમના શબ્દોથી ખેંચાઈને હું હવે આવ્યો છું. અને મને એક પ્રકારની અહીંયા આવ્યા પછી મને એક પ્રકારની માનસિક શાંતિ, મને એક પ્રકારનો માનસિક સંતોષ મળે છે. મને થાય છે, હાઈસ, મેં મારા આત્મા માટે તો કંઈક કરીશ જ, પણ મારા દેશ માટે પણ હું કંઈક કરી શકું.
એક ડૉક્ટર, દરેક ડૉક્ટરનો એક મોટો હોય છે જ્યારે ડૉક્ટરની પદવી લેતા હોય છે. આ મોટો અહીં આવ્યા બાદ કેટલો સાર્થક થયો છે, શું લાગે?
આમ હરેક ડૉક્ટર અમે પદવી લીધા પછી મોટો હોય છે કે તમે નિસ્વાર્થ ભાવે કોઈની સેવા કરો. ઘણા ડૉક્ટર કરતા હોય છે, ઘણા ડૉક્ટર નથી કરતા, પણ બધાનો ઉદ્દેશ એમ જ છે કે મારા પેશન્ટ સારા થાય, મારા પેશન્ટ સાજા થાય, મારા પેશન્ટને એક્સ્ટ્રા સારી ક્વોલિટીવાળા દિવસો મળે. અને એ એ મોટો છે એ બધાએ આપણે સાથે મળીને કરવાનો છે.